સંત ઝવરા બાપાની એકસો ચોત્રીસમી તિથિ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરાયું. ભોયકા ગામે સુખડિયા સમાજના ગૌરવશાળી સંત ઝવરાબાપા આજથી એકસો ચોત્રીસ વર્ષ પહેલા સંવંત ઓગણીસો સુડતાલીસમાં જીવતા સમાધિ અવસ્થામાં ભગવાનને મળ્યાની લોકવાયકા છે. લીંબડી તાલુકાના ભોયકા ગામે સુખડિયા પરિવાર દ્વારા સંત ઝવરાનાથ બાપુની એકસો ચોત્રીસમી તિથિ નિમિત્તે હોમાત્મક નવચંડી યજ્ઞનું આયોજન કરાયું હતું. યજ્ઞના યજમાન પદે નિલેશભાઈ ગિરધરલાલ શેઠ ભોયકાવાળાએ યજ્ઞમાં બેસીને આહુતિ આપી હતી. તેમજ યજ્ઞના આચાર્ય પદે લીંબડીના રમેશભાઈ શાસ્ત્રી દ્વારા વેદોક્ત મંત્રોચ્ચાર સાથે યજ્ઞનું પુણ્યફળ સમગ્ર જગત હિતાર્થે બીડું હોમીને પ્રાર્થના સાથે યજ્ઞની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. આ ઘોર કળિયુગમાં આવા મહાપુરુષો થયા છે, તેમની ચેતના અને કૃપાનો લાભ લેવા માટે દર વર્ષની પરંપરા રીતે આ વર્ષે પણ સંત ઝવરા બાપાની તિથિ મહાવદ અગિયારસ નિમિત્તે સમસ્ત કંદોઈ સમાજ તથા સમસ્ત ભોયકા ગામ દ્વારા સત્સંગ, સંતવાણી, હવન, ધ્વજારોહણ તેમજ બટુક ભોજન સહિતના કાર્યક્રમો યોજાયા હતા. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કંદોઈ સમાજના લોકો તેમજ ભોયકા ગામના લોકો તેમજ આજુબાજુના ગામના ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા.
ઝવરાનાથ બાપાની એકસો ચોત્રીસમી તિથિ ઉજવવામાં આવેલ છે. સુખડિયા પરિવાર કંદોઈ સમાજ તરફથી બટુક ભોજન તથા મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલ છે. રાત્રે સંતવાણીનો પ્રોગ્રામ રાખેલ છે.
Bureau report, Bharatsinh Parmar, Surendranagar.